સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા યોજાયેલ બાળમજૂરી દિન અંતર્ગત જનજાગૃતિ શિબિર યોજાઈ.
સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા બાળ મજૂરી દિવસ વિશે જનજાગૃતિ અર્થે નગરપાલિકા સંકુલ ખાતે બાળ મજૂરી દિવસ અંતર્ગત સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા પીએલવી હરીશભાઈ પવાર તથા આનંદભાઈ રાણા દ્વારા જનજાગૃતિ અર્થે બાળ મજૂરી પ્રતિબંધ અંગે કાનૂની માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આ ઉપસ્થિત અત્રે ઉપસ્થિત હર્ષદભાઈ બાંભણિયા, ફિરોઝભાઈ ડેરિયા તથા તમામ ભાઈઓને હું આવકારું છું. તેમજ બાળમજૂરી પ્રતિબંધિત હોય તેના વિશે હું આપને કહીશ તો સંવિધાનમાં પણ તેમનો ઉલ્લેખ છે કે બાળમજૂરી પ્રતિબંધ છે, તેમના કાયદા છે. તે બાબતે જેલમાં પણ જવું પડે જો બાળકોનું શોષણ કે તેઓને મજૂરી કરાવવામાં આવે તો. પણ તે વિષય ઉપર ખૂબ જ ખૂબ જ સારી રીતે હું હર્ષદભાઈ બામણિયાને વિનંતી કરું કે તેઓ આપણને થોડું માર્ગદર્શન આપશે અને જેથી જનજાગૃતિ બાબતે માર્ગદર્શન ખૂબ જ આપણને ઉપયોગી થશે.
જે બાળ મજૂરી અટકાવવાના એક પ્રયાસો છે, એમાં બાળકો પાસે જો મજૂરી કરાવી એ પણ સંવિધાનિક ગુનો છે અને બાળક પણ એવી મજૂરી કરે તો એની મજબૂરીને એના વાલીએ સમજી બાળકને ખરેખર શિક્ષણ આપવું જોઈએ, એને ભણાવવો જોઈએ. એ અભાવના કારણે આજે બાળ મજૂરી શરૂ થઈ છે. કેમ કે આપણે એવી રીતે કોઈને જાગૃત નથી કરી શક્યા કે ભાઈ આ બાળક નાનું છે, આપણે કાયદાકીય રીતે એને મજૂરી ન કરાવી શકીએ તો એને ભણાવી તો શકો ને. તો એના શિક્ષણ અર્થે કોઈ પણ સંસ્થા દ્વારા અથવા તો કોઈ પણ સહયોગથી એને સહયોગ કરી.